આજે આપણે ગુજરાતીઓના ફેવરેટ thepla બનાવીશું અને આ થેપલામાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ થાય છે તે પણ આ વિડીયોમાં જોશું. તો thepla બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે અને ઘઉંના લોટની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું છે. ત્યારબાદ એડ કરી છે એક ચમચી જેટલી હળદર અને ત્યારબાદ એડ કર્યું છે એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર. ત્યારબાદ એડ કરેલી છે થોડી એવી હિંગ અને ત્યારબાદ એડ કર્યું છે એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર. ત્યારબાદ મેં આ તેલનું મોણ એડ કરી દીધું છે. તમે તેલની બદલે ઘીનું મોણ પણ એડ કરી શકો છો. બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી છે અને આપણો લોટ છે તે તૈયાર કરી લીધો છે. લોટ તૈયાર કરવા માટે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને લોટ તૈયાર કરતો જવાનો છે. તો thepla માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી ફરી પાછું આપણે તેલનું થોડું મોણ એડ કરીશું અને લોટને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો આપણો લોટ છે તે પરફેક્ટ રીત સાથે અને પરફેક્ટ માપ સાથે તૈયાર થઈ ગયો છે. હવે thepla બનાવવા માટે આપણે નાના નાના લુવા કરી લેશું અને આપણે જે રીતે પાટલી અને વેલણ ઉપર રોટલી વણીએ છીએ તેવી જ રીતના આ થેપલાને વણી અને તૈયાર કરી લેશું. તો મેં અહીંયા એક લુવો લઈ લીધો છે અને પાટલીને વેલણ ઉપર આખે આખો આ thepla છે તે વણી લીધા છે. થેપલાને પકાવવા માટે મેં પહેલેથી જ અહીંયા લોઢીને ગરમ મૂકી દીધી હતી. તો આપણી લોઢી છે તે પણ હવે ગરમ થઈ ગઈ છે અને વણેલું થેપલું છે તે લોઢીની ઉપર એડ કરી દીધું છે. થોડીવાર માટે આપણે આ થેપલાનું પહેલું પડ છે તેને પાકવા દેશું. એપ્રોક્સ બેથી ત્રણ મિનિટ સુધી જ આ પકાવવાનું છે, વધારે ઝાઝીવાર નથી પકાવવાનું, નકર થેપલાનું પહેલું પડ જો બળી જશે તો thepla છે તે ચવડ થઈ જશે. તો આપણું થેપલાનું પહેલું પડ છે તે સરસ રીતના પાકી ગયું છે અને હવે આપણે એની ઉપર તેલ લગાડીશું અને ત્યારબાદ ફરી પાછું જે બીજું પડ છે તેને પકાવીશું અને આ તેલ લગાડેલા ભાગને આપણે ઉલટાવી દઈશું. તો અહીંયા પણ પાછળની બાજુ પણ આપણે તેલ લગાડવાનું છે, એટલે બંને બાજુ થેપલાની તેલ લગાવવાનું છે અને સરસ રીતના આપણા thepla છે તે હવે પાકી અને તૈયાર થઈ ગયા છે. તો આ થેપલાને તમે ચાની સાથે, દહીંની સાથે, સૂકી ભાજીની સાથે, કોઈપણ શાકની સાથે ખાઈ શકો છો અથવા તો જો તમે બહારગામ જાઓ છો તો ટ્રાવેલિંગમાં પણ આ થેપલાને તમે સાથે લઈ જઈ શકો છો.